ભાઈ, આપણે એમ કહો છો ને કે મોદી સાહેબ જતા રહે તો સારું, ના, એ વાત ના કરશો. મોદી સાહેબ છે તો આપણું સુખ શાંતિથી છે અને જીવન આપણું એના ઉપર સારું છે, એનું જીવન આપણા ઉપર સારું છે. આ જીવનની અંદર મોદી સાહેબને કોઈ કાઢવાનું કરશો નહીં. તો તમને બધાને કહું છું ને કે તમે એમ કહેશો કે જતા રહે, એ દાડો લીલો પીલો દાડો ઉગશે અને તમને એમ થશે કે આ જીવનની અંદર મોદી સાહેબ હતા તે સારું હતું. એટલે આ ભગવાનનો અવતાર છે. જે ગાંધી બાપુ હતા ને એ વળી આ મોદી સાહેબ છે. તમે ના ઓળખતા હોય તો ઓળખી લેજો. એ બાપુ ધણીને અને કોઈ દાડો કાઢતા નહીં દિલ્હીની અંદરથી. આખું જીવન છો અહીંયાનું જાતું, પણ કોઈ દાડો કાઢશો નહીં મારા ભાઈઓ. હવ હું તમને ચોખ્ખું કહું છું, એ બાપુ સાહેબને આખી જિંદગી રાખજો અને આખી જિંદગી રહેવા દેજો. એના વગર દાડો નહીં ઉગે, ન કે એ નહીં હોય તો દાડો લીલો પીલો ઉગશે અને લીલો પીલો તમને બત્તીઓ દેખાશે, પણ એ બાપુ ધણી હશે ને તો આ ઘડી તો લીલો પીલો દાડો નહીં ઉગે ને આનો આ દાડો ઉગશે. અને જીવનની અંદર તમે આખો સંભાળશો, એને પૂજશો, પણ બાપા ધણીને કોઈ દાડો બહાર ના કાઢતા, દિલ્હીની અંદર રહેવા દેજો. જિંદગીની અંદર કે આવો માણસ આપણે વળી વળીને નહીં મળે. એક શબ્દ પચીસ લાખનો છે કનો મોદી સાહેબનો. અને તમે એમ કહો છો કે મોદીને કાઢો, એટલે મોદી ના કહેવાય, સાહેબ કો, સાહેબ કહો, મોદી સાહેબ કહો તો તમારો ઉન્યારો આવશે, ને કે ઉન્યારો નહીં આવે. આ હું જીવનની અંદર કહું છું, એ નક્કી રાખજો. અને જો ના નક્કી રાખ્યું ને તો એમ માનું કે રખડી જા. તમારી નજરે તમે માનો તો ગાડીએ ગાડીઓ તણાતી હતી. આ ગાડીઓમાં કેટલો નેતર તો આવતું ખબર પડે તમને. અને તમે કહો છો કે અમે અમે આપણી એટલે શું, આપણું કશું ના આવે મારા ભાઈ. અને તમે હરખી રીતે રહો અને હરખી રીતે જીવનની અંદર આ જીવન ગાઓ અને ખો પીઓ ને આનંદ કરો. આવું જીવન તો જિંદગીમાં નહીં મળે. અને પહેલાં હતા ને રોટલો ના મળતો અને એક આમ બધું કામ કરી કરી મરી જતા. પચાસ રૂપિયા પચાસ પૈસા મજૂરી હતી. અમે ચડીએ આવડા આવડા ગોડે ફોડો હતો અને અમે ચડિયું પહેરીને ફરતા, ભયા લુગડું ના ભાળતા. પણ સુખ શાંતિથી રહો અને જીવનની અંદર જીવો અને તમને મજા કરો. હું એમ નથી કહેતો કે વાપરી નાખો કે કમાઈ લ્યો, કામ કરો, બધું કરો, કમાવો, તમે ભેગા થો, પકારો, તમે છોકરાનું જીવન સુધારો. પણ કોઈ હવે એટલું છેલ્લું કહું છું તમને એક વાત કે કોઈ દારૂ પીશો નહીં.